અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે અયોધ્યાના રામ મંદિરમાં મૂર્તિઓ બનાવવા સહિતનું કામ મળવા બદલ ગુજરાતના સોમપુરા કારીગરોએ આનંદ વ્યક્ત કર્યો છે. પેઢી દર પેઢી મંદિર, દેરાસર અને મૂર્તિકળા સાથે સંકળાયેલા સોમપુરા જ્ઞાતિ આ કામોમાં વિશ્વ પ્રસિદ્ધ છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના સોમપુરા કારીગરોને રામ મંદિરમાં પ્રાર્થના અને કીર્તન મંડપની મૂર્તિ, રંગમંડપ તેમજ પરંપરાગત પ્રાચીન કોતરણી યુક્ત સ્તંભો બનાવવાનું કામ મળ્યું હતું, જે બદલ આ કારીગરોએ ધન્યતા અનુભવી છે.
સોમપુરા માર્બલ તરફથી એક મૂર્તિકામ કરવાનો મોકો મળેલ, તો એમાં અમારે ખૂબ અનુભવીએ, સારું અનુભવીએ છીએ. અને એ મૂર્તિ અમે રંગ મંડપનું મૂર્તિકામ તથા પ્રાર્થના કીર્તન મંડપનું મૂર્તિકામ અને ગૂઢ મંડપના સ્તંભો જેનું મૂર્તિકામ અમને મળેલ છે. અને અંદાજિત ત્રણસોથી ઉપર મૂર્તિઓ અમે આ એક સાતેક મહિનામાં અમારી ટીમ, અમારા કારીગરો, પચીસેક કારીગરો ત્યાં અને રાત દિવસ કરી અને પૂરું કરવા જઈ રહ્યા છીએ. અને આ અમને જે મોકો મળ્યો છે એનો અમે ખૂબ જ આનંદ અનુભવીએ છીએ.